સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. નવ મહિના અગાઉ યુનિવર્સિટીના કર્મચારીની બોગસ સહીઓ કરી એથ્લેટિક્સ ટ્રેકનો ઉપયોગ કરાયો. ખાનગી સ્પોર્ટ્સ એકેડેમીને ફરી એકવાર એથ્લેટિક્સ ટ્રેકનો ઉપયોગ કરવા મંજૂરી આપવામાં આવી હતી. આ પ્રકારે કૌભાંડીઓની સરકારી મિલકતનો ફરી એકવાર ઉપયોગ કરવાની મંજૂરી મળી. જોકે કોચે મહિનાઓ સુધી નકલી રસીદોથી ટ્રેકનો અનધિકૃત ઉપયોગ કર્યો. ખોટી સહીઓથી બોગસ I card બનાવનારી એકેડેમીને મંજૂરી અપાઈ. આ પ્રકારની ઘટનાથી યુનિવર્સિટીની પ્રતિષ્ઠા દાવ પર મુકાઈ છે. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. બોગસ સહીઓ કરી એથ્લેટિક્સ ટ્રેકનો ઉપયોગ કરાયો હોવાની માહિતી સામે આવી. યુનિવર્સિટીની પ્રતિષ્ઠા હવે દાવ પર મુકાઈ છે. ત્યારે સુરતથી મહત્વપૂર્ણ સમાચાર, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. બોગસ સહીઓ કરી એથ્લેટિક્સ ટ્રેકનો ઉપયોગ કર્યો હોવાનું પણ સામે આવ્યું. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. અરવિંદ, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. શું છે આખો મામલો અને શું છે વધુ વિગત?
ઉર્મિશા, બિલકુલ, જે રીતે સુરતની વીર નર્મદ સાઉથ જે યુનિવર્સિટી છે ફરી એકવાર વિવાદના ઘેરામાં આવી છે, કારણ કે જે નવ મહિના અગાઉ યુનિવર્સિટીના કેટલાક કર્મચારીઓ છે તે બોગસ સહયોગ કરી અને જે રીતનો ટ્રેક ઉપયોગ કરવામાં આવ્યો હતો અને ખાનગી સ્પોર્ટ્સ એકેડમીને ફરી એકવાર એથ્લેટિકની ટ્રેકનો ઉપયોગ કરવાની જે મંજૂરી આપવામાં આવી હતી, એટલે આ પ્રકારે કૌભાંડની જે છે તે વિગતો સામે આવેલી છે. ત્યારે ફરી એકવાર કોચે મહિનાઓ સુધીની નકલ રસીદો અને ટ્રેકનો અધિકૃત ઉપયોગ કર્યો હોવાની જે બોગસ I card બનાવનારી ચોંકાવનારી જે મંજૂરી આપવામાં આવી છે, એટલે આ રીતે ફરી એકવાર યુનિવર્સિટીમાં વિવાદ સર્જાયો છે. જી ઉર્મિશા.
જી અરવિંદ, જો કે નકલી રસીદોથી ટ્રેકનો અનધિકૃત રીતે ઉપયોગ કર્યો હોવાનો જે સમગ્ર મામલો સામે આવ્યો છે, આ સમગ્ર મામલો કેવી રીતે અને ક્યારે સામે આવ્યો?
બિલકુલ, જે રીતની નવ મહિના અગાઉ યુનિવર્સિટીના કર્મચારીઓ દ્વારા બોગસ સહીઓ જે છે તે ઉપયોગ કરવામાં આવ્યો હતો અને ખાનગી સ્પોર્ટ્સ એકેડમીને ફરી એકવાર એથ્લેટિક્સનો ટ્રેક ઉપયોગ કરવાની મંજૂરી જે આપવામાં આવી હતી, એટલે આ પ્રકારે કૌભાંડે જે સરકારની મિલકતો ઉપર જે ફરી એકવાર ઉપયોગ કરવામાં મળી રહ્યો હતો અને જોકે કોચ દ્વારા છ મહિના સુધીની રસીદોનો ટ્રેક આને ઉપયોગ કર્યો હતો, એટલે ખોટી સહીઓ અને આ I card બનાવનારી જે મંજૂરી અપાઈ છે, એટલે આ પ્રકારની યુનિવર્સિટીની જે સમગ્ર દાવ છે તે પુષ્ટિ પર લાગ્યો છે.
જી અરવિંદ, સમગ્ર મામલો સામે આવતા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનું શું કહેવું છે, તેની સાથે જોડાયેલા બીજા અધિકારીઓનું શું કહેવું છે, તેને લઈને કોઈ માહિતી ખરી?
જે ચોક્કસ, વીર નર્મદ સાઉથ યુનિવર્સિટી એક દક્ષિણ ગુજરાતનું મહત્વનું પાસું ગણવામાં આવે છે, ત્યારે ચોક્કસ આ પ્રકારની જે ઘટનાને લઈને ચોક્કસ તેના ઘેરા પડઘા પડ્યા છે અને તપાસ હજુ કેટલીક નિમાય અને ખાસ કરીને આ કૌભાંડમાં અન્ય કેટલાક ખુલાસા થાય તો નવાઈ નહીં. જી.
જી અરવિંદ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. વીર નર્મદ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પ્રતિષ્ઠા હવે દાવ પર મુકાઈ છે.